હાજીપીર રામદેવનગર ખાતે માના નવલા નોરતાની રમઝટ જામી. રામદેવનગર ખાતે રહેતા વાઢા કોલી પરિવારને સેવા સાધનાના સહકારથી મેક અ ચેન્જ ફાઉન્ડેશન દ્વારા શ્રાવણ વદ અમાસ સોળ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ વંચિત પરિવારને મકાન અર્પણ કરાયા. ત્યારે હાજીપીર પોલીસ સ્ટેશન પીએસઆઈ વીડી ગોહિલ સાહેબને એક વિચાર આવ્યો, આપણે રામદેવનગર ખાતે નવ દિવસની નવરાત્રિ મહોત્સવનું માની ભક્તિના આરાધનાનો વિચાર આવ્યો. ત્યારે પોલીસ પણ પ્રજાના મિત્ર તરીકે આ રામદેવનગર ખાતે વાઢાકોળી પરિવાર સાથે માની આરાધના કરી, આરતી કરી સૌ પરિવારો માં ગરબા રમી માની આરાધના કરે છે. રાત્રે આઠ કલાકથી મોડી રાત સુધી ગરબે રમે છે અને માની આરાધના કરે છે. પ્રથમ દિવસ સેવા સાધના સીમા જાગરણ મંચ દ્વારા ગરબાની સ્થાપના કરી આ નવરાત્રિ પર્વનો પ્રારંભ કરાવ્યો. કોળી પરિવારના ભાઈઓ અને બહેનો માની ભક્તિ સાથે જોડાય છે. પોલીસ પરિવાર દ્વારા લાઇટિંગ અને સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા કરવામાં આવી છે. હાજીપીર પોલીસ સ્ટેશનના એસઆઈ સુભાષભાઈ ચાવડા, દિનેશભાઈ ચૌધરી, કિરણભાઈ નાઈ, શંભુસિંહ સોઢા, છત્રસિંહ સોઢા, જીઆરડી ફારૂક મુજાવર તથા ઉમેશ આચાર્ય સંકલન સાથે જોડાયેલ છે તેવું ઉમેશ આચાર્યની યાદીમાં જણાવવામાં આવે છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા.